જુઓ, તમને એક એક અક્ષર આપ્યો ને? આપ્યો ને? તમે અક્ષર જોઈ લીધો છે. હવે છે ને એક છોકરો અહીંયા જે અક્ષર મૂકે ને, અહીંયા તે અહીંયા નીચે એક અક્ષર મૂકશે, તો તમારે જોવાનું કે તમારી જોડે હોય તો ફટાફટ આવીને એની જોડે મૂકી દેવાનું છે, બરાબર? ચલ અરુણ, મૂકો તઈ નીચે, તઈ મૂકો, તઈ મૂકો. ચલો, આ કયો અક્ષર છે? કોની જોડે હતો તમારામાંથી ગણપતિનો ગ? ફટાફટ આવો, મૂકો. કોની જોડે છે? હા, મૂકો, એની જોડે મૂકી દો. કયો અક્ષર છે? ગ. ગણપતિનો ગ. ચલો હવે તું મૂક વેદાંત, ચલ ચલ મૂકો નીચે. કયો અક્ષર છે આ? ચલો એનો જોડી બનાવી દો. કોની જોડે છે? વેરી ગુડ, મૂકી દો ઉપર. મરચાનો મ. સરસ. ચલ મૂક. કયો અક્ષર આવ્યો હવે? મૂકો. કયો છે? કોની જોડે છે? વેરી ગુડ, દડાનો દ. મૂકો. કયો અક્ષર છે? નગારાનો ન. હા, કયો છે હવે?
જલેબીનો જ.
કોની જોડે હતો? હા, જ. શું કહેવાય? જ. કયો અક્ષર છે?
વાહનો વ.
વ. કયો છે?
રમકડાનો ર.
મૂકો. રમકડાનો ર.